સમગ્ર રાજ્યમાં સારો વરસાદ પડતા ખેડૂતોને સારો પાક મળતા ખેડૂતોમાં આનંદ છવાયો છે. ત્યારે આણંદના બોરીયાવી ગામના ખેડૂત જયંતિભાઈએ દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરણની ખેતી કરી સારું ઉત્પાદન મળતા અને સારો ભાવ મળતા ખુશી વ્યક્ત કરી હતી. સુરણની ખેતીની જો વાત કરીએ તો આ ખેતીમાં એક વીઘામાં એક લાખ રૂપિયા બિયારણનો ખર્ચ થાય છે. શરૂઆતમાં એક વીઘામાં દસ ટ્રોલી ટ્રેક્ટર છાણિયું ખાતર નાખવામાં આવે છે. બે છોડ વચ્ચે એકથી બે ફૂટનો અંતર હોય છે. સાથે એક વીઘામાં ત્રણ હજાર જેટલા છોડની રોપણી કરવામાં આવે છે. સુરણની ખેતી માટે એપ્રિલ માસમાં રોપણી કરવામાં આવે છે અને આશરે છ માસમાં ખેતીની ઉપજ તૈયાર થાય છે. હાલ માર્કેટમાં ગત વર્ષની સરખામણીએ આ વર્ષે વધુ ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. તૈયાર થયેલા પાકને આણંદ એપીએમસી અને નડિયાદ મોકલવામાં આવે છે. આમ સુરણમાં સારો પાક ઉપજતા ખેડૂતો સુરણની ખેતીમાં ઉપજ લેવા માટે સારી એવી મહેનત કરતા હોય છે.
આ સુરણની ખેતી વિશે તમને જણાવું તો પહેલાં પહેલું તો તમને જણાવું કે આણંદ તાલુકાનું બોરિયા ગામ છે અને અમે ત્યાં સીમ વિસ્તારમાં રહીએ છીએ અને ખેતી કરીએ છીએ સુરણની, અને બીજા અન્ય પાક પણ કરીએ છીએ અને સાથે સાથે સુરણની પણ ખેતી કરીએ છીએ. અને સુરણની ખેતી માટે અમારે તમે ખર્ચની વાત કરીએ તો અમારે એક વીઘે સિત્તેર મણ બિયારણ જોઈએ છે, એની પાછળ છાણિયું ખાતર આઠથી દસ ટેલર, અને એને ચૈતર મહિનાના એપ્રિલ માસમાં અમે રોપીએ છીએ અને એની ખેતી લગભગ છ માસની છે. અને વહેલું બજાર ભાવ સારા મળે તો વહેલું કાઢીએ તો લગભગ પાંચ મહિને થઈ જાય છે. આ રીતે અમે ઉત્પાદન કરીએ છીએ અને આનું અમે જે વેચાણ કરીએ છીએ એ આણંદ મોકલાવીએ છીએ, નડિયાદ અને અમદાવાદ એપીએમસીમાં મોકલાવીએ છીએ અને ઘરે પણ અમે બેઠા પણ વેચી શકીએ છીએ. આ રીતે અમે ખેતી કરીએ છીએ અને લગભગ આની અંદર એક વીઘાનો ખર્ચ વીઘે સિત્તેર મણ જોઈએ, એટલે લગભગ એનો ખેતી ખર્ચ છાણિયા ખાતર, ખેડ બેડ એમ કે એક લાખ રૂપિયા સુધીનો ખર્ચ થાય છે. આ રીતે આમ ગઈ સાલ બનાવ્યું હતું અને ગઈ સાલ કરતાં પણ અમારે ઉત્પાદન સારું આવે છે અને અને ભાવ પણ સારા મળી રહ્યા આ વર્ષે ગઈ સાલ કરતાં હોય, અને આ રીતે અમને પ્રોફિટ પણ અમને સારું મળી રહ્યું છે.